અમરેલીમાં નિર્દોષ દીકરીને અડધી રાતે પકડી જઈ ગેરકાયદેસરનું સરઘસ કાઢી અને માર મારનાર અધિકારી અને કર્મચારી સામે કાર્યવાહી કરવાની માંગ સાથે સમસ્ત મુસ્લિમ સમાજ સુરત દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. થોડા દિવસ પહેલા અમરેલીમાં એક નિર્દોષ પાટીદાર સમાજની ગુજરાતની દીકરીને પોલીસે ખોટી રીતે અડધી રાતે ઘરેથી પકડી જઈને ધરપકડ કરી હતી. ત્યારબાદ પોલીસે ગેરકાયદે રીતે સરઘસ કાઢ્યું હતું, જેનો વિડીયો સમગ્ર ગુજરાતમાં વાયરલ થયેલ છે. આ દીકરીના સરઘસનો વિડીયો વાયરલ થતાં સમગ્ર ગુજરાતના તમામ લોકોમાં ખૂબ જ આક્રોશ ફેલાયેલો છે. ત્યારબાદ જેલમાંથી છૂટ્યા પછી આ દીકરીએ મીડિયા સમક્ષ અને ગઈકાલે રાતે મેજિસ્ટ્રેટ સમક્ષ પોતાની આ પીતી જણાવતા કહ્યું હતું કે પોલીસે તેને પટ્ટાથી માર માર્યો છે. કોઈ પણ સમાજની દીકરીને રાત્રે બાર કલાકે ઘરેથી ઉપાડી જવી, પછી તેને ખોટી રીતે એરેસ્ટ બતાવીને દીકરીના રિમાન્ડ મેળવવા અને દીકરીની જાહેરમાં બદનામી થાય તે રીતે સરઘસ કાઢવું અને પટ્ટાથી તેને માર મારવો એ તમામ બાબત ખૂબ જ નિંદનીય બાબત છે. અમરેલીની ઘટનામાં પોલીસની ભૂમિકા પહેલેથી જ ખૂબ જ શંકાસ્પદ રહેવા પામી છે. ત્યારે સમસ્ત મુસ્લિમ સમાજ સુરત દ્વારા પોલીસના કૃત્યને સખત શબ્દોમાં વખોડી કાઢવામાં આવી છે અને નિર્દોષ દીકરીના સરઘસ કાઢનાર તેમજ માર મારનાર અધિકારી તેમજ કર્મચારી પર કડક કાર્યવાહી કરવાની માંગણી કરી છે. સમસ્ત મુસ્લિમ સમાજ સુરત દ્વારા અમરેલીના પીડિત દીકરીને સમર્થન આપવામાં આવે છે અને ન્યાયની લડાઈમાં મુસ્લિમ સમાજ દ્વારા સુરતના કલેક્ટરને આવેદનપત્ર આપી તાત્કાલિક કાર્યવાહી કરવા માટે માંગ કરી હતી.
મારું નામ સલીમ મુલતાની છે.
સુનિલભાઈ, શું રજૂઆત લઈને આવ્યા છો અત્યારે?
આજરોજ અમે મુસ્લિમ સમાજ દ્વારા અમરેલીમાં જે ઘટના બની, જે એક દીકરી ઉપર અત્યાચાર થયો તે બાબતને લઈને આજે કલેક્ટર સાહેબના આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. ખાસ જણાવવાનું આપના માધ્યમથી કે અમરેલીના અંદર એક દીકરીને પોલીસ દ્વારા રાત્રે બાર વાગે ઉચકી અને તેમને પોલીસ સ્ટેશને લઈ જવામાં આવે અને બીજે દિવસે તેમનું સરઘસ કાઢવામાં આવતું હોય તો એ ખૂબ નિંદનીય બાબત છે. કાયદાની જો જોગવાઈ હોય તો કોઈપણ સંજોગમાં સુરત સૂરજ આથમે તે પછી કોઈપણ મહિલાને પોલીસ ખાતું એરેસ્ટ કરી શકતું નથી અને જો એરેસ્ટ કરવાની હોય તો મેજિસ્ટ્રેટ સાહેબની પરમિશન લેવામાં આવે. પણ આ બેનને ભાજપના મળતિયાઓએ એક મોટું કારસ્તાન કરી અને આમને ફસાવવાનું એક મોટું કાવતરું ઘડ્યું છે. ભાજપના મળતિયાઓએ એક લેટર ડિક્લેર કર્યો, આમની પાસે લેટર લખાવ્યો અને લેટર ડિક્લેર થયો, તેના કારણે પોલીસે આ બેનને ઉચક્યા અને તેમનું સરઘસ કાઢવામાં આવ્યું. ખરેખર આ લુખ્ખા તત્વો કાયદાને, ભાજપના જે લુખ્ખા તત્વો છે જે કાયદાનું અને બેનનું અપમાન કર્યું છે. સરે આમ ગુજરાતની એક દીકરીને અન્યાય થયો છે. પોલીસ ખાતું કાયદો જાણવા છતાં પણ અજાણ થઈ અને જો રાત્રે આવી રીતના દીકરીને ઉચકતા હોય તો સમજવામાં આવે છે કે કાયદાના રક્ષક ખરેખર ભક્ષક બન્યા છે. આજે ભાજપનું તંત્ર ગુજરાતના અંદર સરેઆમ પોતાની મરજીથી કાયદો ચલાવી રહ્યું છે. ગાંધીના ગુજરાતના અંદર આજે એવું લાગી રહ્યું છે કે આ ભાજપનું ગુજરાત છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના બનાવેલા બંધારણના મુજબ કોઈ પણ પ્રકારનું ભાજપ આજે બંધારણ પ્રમાણે ચાલી નથી રહ્યું.
સુરતમાં સમસ્ત મુસ્લિમ સમાજ પાટીદાર દીકરીને ન્યાય અપાવવા આગળ આવ્યું છે, જેને લઈને અન્ય સમાજે પણ પાટીદાર દીકરી માટે આગળ આવવું જોઈએ. Bureau report, G twenty news.